નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ કન્યા રાશિના જાતકોએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. જાણો કેવું રહેશે વર્ષ 2024. કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેવું રહેશે, ધન લાભ થશે કે નહીં થાય, તે દરેક વસ્તુ આપણે કન્યા રાશિના જીવન સંબંધિત 2024માં કયા કાર્યો થવાના છે તે જાણવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ ધર્મગ્રંથને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો શરૂ કરીએ. દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય વિશે ખૂબ જ ઉત્સુક હોય છે કે આવનારું વર્ષ કેવું રહેશે. ભવિષ્યને લઈ વ્યક્તિના મનમાં અનેક પ્રશ્નો હોય છે. એવું માનવામાં આવે છે કે ગ્રહોની ગતિમાં પરિવર્તનને કારણે વ્યક્તિના જીવન પર તેની વિશેષ અસર થતી હોય છે. તેથી દર મહિને અને દર વર્ષે વ્યક્તિને આ નક્ષત્રોની ચાલના કારણે શુભ અને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે કન્યા રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ 2024નું વર્ષ કેવી રીતે જવાનું, તો ચાલો જાણીએ. કન્યા રાશિના જાતકો માટે વર્ષ 2024 સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારું રહેવાનું છે. આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે, કારણ કે ભવિષ્યમાં ગ્રહોની ચાલ અને તેનું સંક્રમણ આ રાશિના લોકોને અનુકૂળ પરિણામ નહીં આપે. આખા વર્ષ દરમિયાન રાહુ તમારા સાતમા ભાવમાં રહેશે અને કેતુ તમારી પોતાની રાશિમાં સ્થિત રહેશે, જેના કારણે તમારે માનસિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. શનિ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે, તેના કારણે તમે પણ પરેશાન થઈ શકો છો. સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ વધશે, તેથી તમારે શિસ્તબદ્ધ જીવન જીવવું પડશે અને તમારા આહારનું વિશેષ ધ્યાન રાખવું પડશે. કન્યા રાશિના જાતકોએ વર્ષના પ્રથમ 3 મહિનામાં પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવું જોઈએ. આ સ્થિતિમાં જો તમે બહાર ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો પછી બીજો સમય શોધો. આ સમય દરમિયાન તમારે તમારી જાતને મહત્તમ કાળજી લેવાની જરૂર છે. ગુરુ ગ્રહ 1 મે સુધી તમારા આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમને પગનો દુખાવો અને આંખોમાં બળતરા જેવી સમસ્યાઓ થઈ શકે છે. વર્ષના અંતિમ મહિનામાં સ્વાસ્થ્યમાં ઘટાડો જોવા મળશે, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. કન્યા રાશિના સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો. કન્યા રાશિના જાતકોએ સમયની સાથે સાથે પોતાના ખાનપાનનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે ધ્યાન કરવાની જરૂર છે. જો તમારું સ્વાસ્થ્ય સુધરી શકે તો તમને આગળ લાભો થતા રહેશે. કન્યા રાશિના લોકો માટે જ્યોતિષ ઉપાય.
કન્યા રાશિના જાતકોએ ભગવાન ગણપતિને દુર્વા અર્પણ કરવી જોઈએ. આ રાશિના લોકોએ દુર્ગા ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જરૂરિયાતમંદોને દાન કરો. તેવી દુર્ગાના મંદિરમાં જઈને લાલ ફૂલ અર્પણ કરો, જેથી તમારા જીવનમાં કોઈપણ સમસ્યા આવવાની હશે તો તે ટળી જશે. દર્શક મિત્રો, આ તો આપણે જાણી લીધી સ્વાસ્થ્ય સંબંધિત બાબતો જે કન્યા રાશિના જીવનમાં આપણને જોવા મળશે. પરંતુ હવે આપણે જાણીએ કે કન્યા રાશિનું સંપૂર્ણ 2024 વર્ષ કેવું રહેશે અને તેમના જીવનમાં ધનલાભ સંબંધિત કેવી કોઈ મુશ્કેલીઓ આવી શકે છે. કન્યા રાશિ પૈસા, કારકિર્દી અને શિક્ષણ માટે શું છે તે જાણીએ. કરિયરની દૃષ્ટિએ કન્યા રાશિ માટે નવું વર્ષ ઘણું સારું રહેવાનું છે. મહેનતના કારણે સફળતા મળશે. નોકરી કરતા લોકોને નવી નોકરીઓ માટે ઉત્તમ તકો મળશે, જે તમે ચૂકશો નહીં. રાહુના કારણે વ્યાપારી લોકોને મોડી પ્રગતિ મળશે. આર્થિક મોરચે આર્થિક લાભ થશે. કન્યા રાશિનું કુટુંબ, પ્રેમ અને સંબંધ માટે. કન્યા રાશિ આવનાર નવા વર્ષમાં પારિવારિક સુખ ભોગવશે. પરિવારમાં પરેશાનીઓ સમાપ્ત થશે અને શાંતિ રહેશે. જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડી શકે છે. નવા વર્ષમાં તમારા જીવનસાથીનું ખાસ ધ્યાન રાખો. જો તમે તમારા જીવનસાથી સાથે કંઈક બહાર ફરવા જવાનું વિચારી રહ્યા છો તો સંબંધો વધુ ગાઢ અને મજબૂત બનશે. તો દર્શકો, હવે આપણે જાણીએ કન્યા રાશિના લોકોએ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આ અચૂક ઉપાયો કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં કન્યા રાશિના લોકોને સ્વાભિમાની માનવામાં આવે છે. તેઓ લાગણીશીલ હોવા ઉપરાંત બીજાના દિલમાં શું છે તે પણ જાણે છે. તેઓ આધ્યાત્મિકતામાં પણ ખૂબ જ રસ ધરાવે છે. કન્યા રાશિના સ્વામી બુધ છે અને રાશિ પ્રમાણે તેનું સ્થાન છઠ્ઠું છે. આ રાશિના લોકો પોતાના પરિવાર સાથે ખૂબ જ જોડાયેલા હોય છે. આ રાશિના લોકો ખૂબ જ જવાબદાર હોય છે અને તેમની ફરજો સારી રીતે નિભાવે છે. તેઓ સ્વાભિમાની છે. આ રાશિના લોકો રાજકારણમાં સારી પકડ ધરાવે છે. તેઓ કલાપ્રેમી છે. હવે આવી સ્થિતિમાં જો તમે તમારા કરિયરમાં કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો કન્યા રાશિના લોકોએ તેમના કરિયરમાં સફળતા મેળવવા માટે કયા ઉપાયો અપનાવવા જોઈએ? સફળતા મેળવવા માટે દરેક બુધવારે ગણેશજીની પૂજા. જો કન્યા રાશિના લોકોએ મહેનત કરવા છતાં પણ સફળતા ન મળતી હોય તો બુધવારે ભગવાન ગણેશની પૂજા કરો અને તેમને દુર્વા અર્પણ કરો. આનાથી તમે તમારા કરિયરમાં સારા પરિણામ મેળવી શકો છો અને તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે.
રોગો અને દોષોથી મુક્તિ મેળવવા માટે કન્યા રાશિના શનિદેવને તેલ ચડાવો. બીમારીઓથી રાહત મેળવવા માટે કન્યા રાશિના લોકોએ શનિવારે શનિદેવને શનિ મંદિરમાં જઈ સરસવનું તેલ ચડાવવું. આ તમારા સ્વાસ્થ્ય અને તમારા ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરે છે. તમારી મનોકામના પૂર્ણ કરવા માટે કન્યા રાશિના લોકોએ શિવલિંગ પર દૂધ ચડાવો. જો તમારી ઈચ્છા હોય તો તમે તેની પૂરતી ઈચ્છા હોવ સોમવારે શિવલિંગ પર દૂધ અવશ્ય ચડાવો. તેનાથી તમારા કામમાં સ્થિરતા આવશે અને તમારી ઈચ્છાઓ ધીરે ધીરે પૂર્ણ થઈ જશે. સંપત્તિ મેળવવા કન્યા રાશિ માટે દેવી લક્ષ્મીને કમળના ફૂલની માળા અર્પણ કરો. કન્યા રાશિના જાતકોએ ધન પ્રાપ્તિ માટે દેવી લક્ષ્મીને કમળના ફૂલની માળા અર્પણ કરવી જોઈએ. તમે શુક્રવારે આ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. સુખી જીવન માટે કન્યા રાશિના લોકોએ જાતકોને માતા ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. કન્યા રાશિના લોકો સ્વામી ગ્રહ બુધ છે, તેથી આ રાશિના લોકો માટે બુધ ગ્રહ સંબંધિત ઉપાયો કરવા પણ શુભ રહેશે. આ દિવસે માતા ગાયને લીલો ચારો ખવડાવો અને તેની પીઠ પર 3 વાર પ્રહાર કરો, એટલે કે હાથ ફેરવવો. તમે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો આ ઉપાય કરીને. તો દર્શક મિત્રો, કમેન્ટમાં જરૂર બતાવો કે તમને કન્યા રાશિ સંબંધિત આ ઉપાયો અને 2024 વર્ષ દરમિયાન કેવું રહેવાનું છે તેની જાણકારી કેવી લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ધર્મગ્રંથને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં અવનવી જાણકારી સાથે મળીશું. ત્યાર સુધી દર્શક મિત્રો, તમારા બધાનો આભાર.